નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. ને મિત્રો, અત્યારે પહેલાં તો તમને આવક વિશે જણાવી દઉં, લાલ ડુંગળીની આવક વિશે. તો મિત્રો, લાલ ડુંગળીની આવક આજ રોજથી એટલે કે તારીખ 18 જાન્યુઆરી 2025ને શનિવારના રોજથી બપોરના 12 વાગ્યાથી મિત્રો આ લાલ ડુંગળીની આવક 24 કલાક ચાલુ કરી દેવામાં આવેલી છે. હજી એક વખત સૌ ખેડૂતભાઈને જણાવું છું મિત્રો કે ડુંગળીની આવક આજ બપોરથી જ 24 કલાક કરી નાખી છે. તમે ડુંગળીની હવે ગમે ત્યારે લઈને આવી શકો છો. અને હરાજીનું કામકાજ વિશેની મિત્રો વાત કરું, અત્યારે 8 નંબરના બ્લોકમાં હરાજી આવી ગઈ છે. 7 નંબરના બ્લોકમાં મિત્રો હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે, આપ જોઈ શકો છો. અને 8 નંબરના બ્લોકમાં પણ અડધી એવી હરાજી લેવાઈ ગઈ છે અને અડધી અત્યારે હરાજીનું કામકાજ બાકી છે. અત્યારે સમયની પણ મિત્રો અત્યારે વાત કરું તમને તો અત્યારે સમય થઈ ગયો છે 10:30, 10:45 વાગ્યાની આસપાસનો સમય થઈ ગયો છે મિત્રો. તો ચાલો, હરાજીનું કામકાજ અહીંયા ચાલુ છે ને રૂબરૂ જઈને જાણી લઈએ કે અત્યારના કેવા બજાર પોઝિશન છે. સવારની મિત્રો વાત કરું તો સવારે ગુલટીમાં બજાર સારું હતું, 150 રૂપિયાથી 250, 275 સુધી સારી ગુલટીના બજાર ભાવ હતા. અત્યારે કેવા રહે છે બજાર ભાવ એ પણ અત્યારે જાણવાના છે. ગુલટીના પણ બજાર ભાવ જણાવવાનો છો. સારી ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી એટલે કે જે 300થી 350ની અંદર માલ જે વેચાય છે ને વધારે પૂરતા માલ 300થી 350ની અંદર વેચાય છે, એ માલ પણ તમને દેખાડવાનો છે કે એના કેવા બજાર ભાવ અત્યારે રહે છે. તો ચાલો, હરાજીનું કામકાજ ચાલુ છે, રૂબરૂ જઈને જાણી લઈએ કે કેવા રહે છે અત્યારના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
હાલ 3 35, 40, 45, 50, 55, 60, 65, 65, 70, 75, 380, આ 380, 1300, 376 પેલા કરે છે.
તો મિત્રો, 376 રૂપિયા ભાવ થયો છે ને સાઇઝ વાળો માલ છે, જોઈ શકો છો. મોટી એકદમ બમ્પર સાઇઝ છે, થોડીક મીડિયમ સાઇઝ હોતી છે આની અંદર મિક્સમાં, આવડી મીડિયમ સાઇઝ હોતી. બાકી ગુલટી કેવું કાંઈ છે નહીં. અને ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી માલ છે ને મીડિયમ ક્વોલિટી માલ બધું મિક્સમાં છે. આવું થોડુંક મીડિયમ ક્વોલિટી માલ હોતે મિક્સમાં છે. 376 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. આ બરકરનો માલ હોતે અંદર થોડોક મિક્સમાં છે અને સારું હોતે છે. 376 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝ સારી છે, મીડિયમ સાઈઝ છે ને મોટી સાઈઝ છે, ગુલટી નથી એની અંદર.
5, 10, 15, 20, 35, 40, 340, 45, 50, 350, 346 ગણેશ કે 346 ગણેશ.
તો મિત્રો, 346 રૂપિયા ભાવ થયો છે અને કાચો માલ છે, જોઈ શકો છો ને કાંજીનો માલ છે, 346 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો બધું છે આની અંદર, ગુલટી થોડી ઘણી આવી ગુલટી હોતે છે, થોડી ઘણી છે, બહુ નથી. 346 રૂપિયા ભાવ થયો છે. બાકી મોટી સાઈઝ વધારે છે આમાં અને માલ કાચો છે. 346 રૂપિયા ભાવ થયો છે. કાંજી છે મિત્રો, 346 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝમાં કાંજી છે. બાકી ક્વોલિટી થોડીક મીડિયમ ક્વોલિટીમાં છે, કાચો માલ છે અને 346 રૂપિયા ભાવ થયો એનો.
તેમજ મિત્રો, અહીંયા એક મોટી સાઇઝમાં મીડિયમ ક્વોલિટી માલ છે, જેના બજાર ભાવ સવારે જોઈએ તો મિત્રો 225ની આસપાસ બજાર ભાવ થતા હતા. અત્યારે કેવાક બજાર ભાવ થાય છે તે હમણાં અહીંયા હરાજી બાજુમાં ચાલુ છે. હમણાં હરાજી અહીંયા આવે એટલે જાણી લઈ કે કેટલા ભાવ થાય છે આના.
250, 250, 250, 55, 2 55, 60, 60, 70, 2 70, 75, 80, 85, 90, 286 મુની કરી દે, 86 મુની.
તો મિત્રો, 286 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઇઝમાં છે ને મીડિયમ ક્વોલિટી છે, બગાડવાળો ને એવો માલ છે. 286 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આ પ્રકારનો બગાડ છે એની અંદર. 286 રૂપિયા ભાવ થયો છે. બધો માલ આવો જ છે. 286 રૂપિયા ભાવ થયો.
250માં ના પડતા હતા મામા. 360, 60, 400, 396 વેકરિયા બ્રધર્સ કરજે.
મિત્રો, 396 રૂપિયા ભાવ થયો છે. 396 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, સાઈઝમાં ઝીણા મોટું છે. થોડુંક પતિ ડેમેજ વાળો માલ હોતો એની અંદર મિક્સમાં છે, બાકી માલ સારો છે. આવી સારી ક્વોલિટી હોતી છે. 396 રૂપિયા ભાવ થયો છે. કોક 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 માલ છે પતિ ડેમેજ વાળો, બાકી માલ સારો છે. 396 રૂપિયા. મિત્રો, 150 કટાનો વકલ છે આવડો.
50, 60, 360,
361 રૂપિયા ભાવ થયો આનો. મિત્રો, 361 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે અને ભૂંગરા બેતા ઉપર માલ છે. સાઈઝમાં બધું સારું છે. 361 આ પ્રકારનું ભૂંગરા બેતા ઉપર માલ છે મિત્રો. આ પ્રકારનું છે, જોઈ શકો છો. 361 રૂપિયા ભાવ થયો છે અને બેતું જોઈ શકો છો, આ પ્રકારનું બેતું છે. 361 રૂપિયા ભાવ. મીડિયમ ક્વોલિટીમાં છે. સાઈઝમાં ગુલટી નથી આની અંદર, બાકી સાઈઝ સારી છે. 361 રૂપિયા ભાવ થયો છે અને વધારે પૂરતા માલ અત્યારે યાર્ડમાં જોઈએ તો આ પ્રકારના માલ વધારે પૂરતા છે. 361 રૂપિયા ભાવ થયો આનો.
અહીં બધું ભેગું તમે ખાપ તાપ લખી નાખજે બહે 600 200. હા, ખાપ તાપ 200. કાંઈ નથી. આવું આ મોટું નથી. 2 રૂપિયામાં 5 205, 10, 15, 20, 25, 2 25, 30, 2 26 લેખા.
મિત્રો, 226 રૂપિયા ભાવ થયો છે. આમ વધારે પૂરતી જોઈએ તો આની અંદર ગુલટી જ છે, પણ થોડુંક મોટું હોતે છે, આવડી સાઈઝ મોટી હોતી છે, બાકી વધારે પૂરતી ગુલટી જ છે. 226 રૂપિયા ભાવ થયો છે. કાનજીનો માલ છે મિત્રો, 226 રૂપિયા ભાવ થયો છે અને માલ કાચો છે. 226 રૂપિયા ભાવ થયો છે. કાચો માલ છે અને 226 રૂપિયા ભાવ થયો છે. કાનજીનો માલ છે, વધારે પૂરતી ગુલટી જ છે આની અંદર. 226 રૂપિયા.
હાલ 200, 200, 200, 10, 15, 20, 55, 75, 75. આ બે ને 75, બે કોતર ખુશબુ કર, બે કોતર ખુશબુ.
મિત્રો, 271 રૂપિયા ભાવ થયો છે ગુલટીનો. સારી કલરવાળી ગુલટી 271, 271 રૂપિયા ભાવ થયો છે. સારી કલરવાળી ગુલટી છે મિત્રો, 271 રૂપિયા ભાવ થયો છે. સવારે પણ જોઈએ તો મિત્રો આના 271 રૂપિયા આવા માલના થયા હતા અને અત્યારે 271 જ થયા. એટલે ગુલટીમાં કોઈ અત્યારે નથી સુધારો કે નથી મંદી, એવા નવા ભાવ છે, સવાર જેવા છે, જે સુધરેલા છે એવા જ. 271 રૂપિયા ભાવ થયો છે આ ગુલટીના.
55, 60, 75, 80, 385.
મિત્રો, 381 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં ઝીણા મોટું છે મિત્રો, ગુલટી છે ને મોટી સાઈઝ છે એની અંદર. બાકી માલ ક્વોલિટી મસ્તીની છે, કાંઈ ઘટે ને એવો માલ છે, સુપર ક્વોલિટી માલ. 381 રૂપિયા ભાવ થયો છે. બાકી એની અંદર ગુલટી હોતી છે, આ પ્રકારની ગુલટી હોતી છે અને મોટી સાઈઝ હોતી છે. બાકી મસ્ત ક્વોલિટી માલ છે. 381 રૂપિયા ભાવ થયો છે.
10 વાગે દિવસે ફોન આવ્યો ત્યારે હજી ઠલવીને ઉઠ્યો છે. 5 વાગે હવે.
ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ 2ના બજાર ભાવને. મિત્રો, અત્યારની બજાર પોઝિશનની વાત કરું તો એવી નવી બજાર પોઝિશન છે, સવાર જેવું જ અત્યારે બજાર પોઝિશન છે મિત્રો. જે મીડિયમ ક્વોલિટી માલ છે તે 250 રૂપિયાથી લઈને 350 રૂપિયા સુધી વેચે છે, જેમાં ઝીણા મોટી સાઇઝ હોતે આવી જાય છે. 250 હોય તો મીડિયમ ક્વોલિટી હોય તો 250 રૂપિયાની આસપાસ અને મોટી સાઇઝવાળી મીડિયમ ક્વોલિટી હોય તો 350 રૂપિયાની આસપાસ બજાર ભાવ થઈ જાય છે. બાકી સારી ક્વોલિટી માલની વાત કરીએ તો 375થી 400 રૂપિયાના સારી ક્વોલિટી માલ વેચે છે, જે સારી સુપર ક્વોલિટી હોય.
અને થોડો એવો ઉગાવો તો ત્યારે લગભગ બધામાં દેખાય છે. એના 400 રૂપિયા. અને ગુલટીની મિત્રો વાત કરું તો 150 રૂપિયાથી લઈને 250, 275 રૂપિયા સુધી ગુલટીનું પણ સવાર જેવું જ વેચાણ થાય છે. એટલે બજારમાં અત્યારે કાંઈ લાંબો ફેરફાર છે નહીં, સવાર જેવું જ બજાર છે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું હવે પાછા સોમવારે. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. અને આવક વિશે હજી એક વખત જણાવી દઉં છું કે મિત્રો કે આજે બપોરના 12 વાગ્યાથી હાલ ડુંગળીની આવક 24 કલાક કરી નાખવામાં આવેલી છે. ધન્યવાદ.